નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા પ્રસ્તુત શ્રેણી આજનો દિન અંતર્ગત આપણા સુપ્રસિદ્ધ બાળ સાહિત્યકાર શ્રી જીવરામ જોશીના જન્મદિન નિમિત્તે તેમનો પરિચય લેખ. જીવરામ ભવાનીશંકર જોશી, જન્મ છ જુલાઈ ઓગણીસો પાંચ, અવસાન અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચાર, જાણીતા ગુજરાતી બાળ સાહિત્યકાર હતા. જીવરામ જોશીનો જન્મ અમરેલી જિલ્લાના ગરણી ગામે થયો હતો. તેમના પિતાનું નામ ભવાની શંકર અને માતાનું નામ સંતોકબેન હતું. વર્ષ ઓગણીસો સત્યાવીસમાં કાશી રહીને સંસ્કૃત સાથે અંગ્રેજી ભણવાનો પ્રયત્ન કર્યો અને કાશી વિદ્યાપીઠના પરિચયમાં આવ્યા. ઘણો સમય સ્વાતંત્ર્ય સત્યાગ્રહની ચળવળમાં ગાળ્યો અને છેવટે બાળ સાહિત્યના લેખનને અપનાવ્યું. તેઓ બાળ સાપ્તાહિક ઝગમગના તંત્રી હતા. સાહિત્ય સર્જન. જીવરામ જોશીએ બાળ સાહિત્યના વિપુલ સર્જન સાથે એમણે બાલ માનસમાં રમતા થઈ જાય તેવા કાલ્પનિક પાત્રો પણ આપ્યા છે. મિયા ફુસકીના ત્રીસ ભાગ, છકોમકોના દસ ભાગ, છેલ છબોના દસ ભાગ, અડુક્યો દડુક્યોના દસ ભાગ ઉપરાંત એમણે પ્રેરક પ્રસંગ વાર્તાવલીના વીસ ભાગ, બોધમાળાના દસ ભાગ આપ્યા છે. એમના અન્ય અનેક બાળ ગ્રંથોમાં બાળ સાહિત્ય સર્વસંગ્રહનું પણ સ્થાન છે.
તેમની ટભા ભટ્ટ, રાણી ચતુરા અને રાજા વિક્રમ વગેરે વાર્તાઓ પણ લોકપ્રિય છે. તેમણે રમતગમત ગીતો લખ્યા હતા, જે રમતી વખતે ગાવાના ગીતો છે. તેમની વાર્તાઓ છકોમકો અને પાણીદાર મોતીનું તેમણે નાટ્ય રૂપાંતરણ કર્યું હતું. અડુક્યો દડુક્યો અને ગલુ જાદુગર પરથી વર્ષ બે હજાર આઠમાં ગુજરાતી ચલચિત્ર બન્યું હતું. મિયા ફુસકી પાત્રનું નાટક, ટેલિવિઝન ધારાવાહિક અને ચલચિત્રમાં રૂપાંતર થયેલું છે. જીવરામ જોશીનું અવસાન અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચારના રોજ અમદાવાદ ખાતે થયું હતું. અસ્તુ.